સોનાનો ભાવ 1,33,000 બોલાઈ રહ્યો છે, તો ચાંદીનો ભાવ પણ 1,80,000 પર પહોંચી ગયો છે અને તેમાં પણ આજે પુષ્ય નક્ષત્ર છે. સોના ચાંદીની ખરીદી માટે આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધરખમ ભાવ વચ્ચે પણ આજના શુભ દિવસે શુકનવંતી ખરીદી માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો દુકાનોમાં સોના ચાંદીની ઝગમગાટી વચ્ચે ગ્રાહકો ઉત્સાહભેર ખરીદી કરતા નજરે પડ્યા છે. વેપારીઓએ પણ જણાવ્યું કે પુષ્ય નક્ષત્રના શુભ મુહૂર્તે વેચાણમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે.
ભાવ વધારો છે બધું, પણ હજુ આગળ પણ ભાવ તો વધવાના જ છે ને. એટલે અને આજે સારો દિવસ છે, પુષ્પ નક્ષત્ર છે તો.
થોડો ભાવ વધારે લાગે છે, પણ ચાલે.
હજુ તો બધા કે દોઢ થશે, બે થશે, પણ આમ કલ અનબિલેવેબલ છે એમ કે માનવા નથી આવતું. છતાં ખરીદી એટલી બધી છે કે લાગતું નથી કે સોનાનો ભાવ આટલો બધો વધારો.
એવું લાગતું હતું કે સોનાના ભાવમાં જે પ્રકારનો ઉછાળો છે તેને કારણે પુષ્ય નક્ષત્રના દિવસે જ્વેલર્સમાં, ખાસ કરીને કોઈ પણ જ્વેલર્સમાં તમે જશો તો ભીડ જોવા નહીં મળે, પરંતુ એવું નથી થયું. અમદાવાદમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદની અંદર લોકો છે શુકનવંતી ખરીદી કરવા માટે પહોંચ્યા છે અને મોટી સંખ્યાની અંદર ખાસ કરીને લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. આ વખતે પુષ્ય નક્ષત્ર છે તે બપોરે 12 વાગે શરૂઆત તેની થઈ છે અને બુધવારે એટલે કે આવતીકાલે બપોરે 12 વાગ્યા સુધી પુષ્ય નક્ષત્ર છે તે રહેશે. ત્યારે આ પરિસ્થિતિની અંદર આપ જોઈ રહ્યા છો કે સોનાનો ભાવ 1,30,000થી પણ વધારે છે, તે વચ્ચે લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો શુકનવંતી ખરીદી કરવા માટે આપ મારી પાછળ પણ જુઓ કે લોકોની મોટી સંખ્યાની અંદર ભીડ જોવા મળી રહી છે. નાનું તો નાનું, પરંતુ આજના દિવસે કશું તો ખરીદવું તેવો ટ્રેન્ડ છે તે આજે પણ માર્કેટમાં જોવા મળી રહ્યો છે અને સોનું ખરીદતા લોકો છે તે ખાસ હાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.